ખાંડવાળી ડ્રાયફ્રૂટ્સ ચીકી બનાવવા માટે કાજુ, બદામ ને પિસ્તા લેવાના છે. તમે વધઘટ કરી શકો છો, જે ભાવતું હોય વધારે લઈ શકો છો. એક ટેબલ સ્પૂન ઘીમાં એને પાંચ મિનિટ સુધી ધીરા તાપે શેકી લેવાના છે. સાઈડમાં કાઢી ફરીથી ઘી અને ખાંડ ઉમેરી ખાંડને ધીરા તાપે ઓગળવા દેવાની છે. ત્યાં સુધી પ્લેટફોર્મ પર ઘી કે તેલ લગાવીને પ્લેટફોર્મ રેડી રાખવાનું. ઓગળેલી ખાંડમાં ત્રણ ચાર ટીપા લીંબુના રસના ઉમેરવાના છે. આવું કરવાથી જ્યારે ચીકી બનશે ત્યારે ફરીથી ખાંડ સ્વરૂપમાં એ ચોંટી નહીં જાય. હવે ડ્રાયફ્રૂટ્સ ઉમેરી એક મિનિટ હલાવી દેવાની છે. ગ્રીસ કરેલી વાટકીથી થપથપાવી વણી લેવાની છે. એક બે વાર ઉથલાવવાની પણ છે. હવે એકદમ ભારે ચપ્પાની મદદથી અથવા તો કટરની મદદથી તમારે જોઈએ એ સાઇઝના ટુકડા કરી લેવાના છે. તમે જોઈ શકો છો કે એકદમ બહાર જેવી અને ઘરે બનાવીએ એટલે ચોખ્ખી તો ખરી જ. Please like, share, subscribe, follow Mayadeepak twenty two. Thank you for watching. Enjoy, take care, bye bye.